હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો અવાજ સાંભળ્યો ને, અડધી કલાક સુધી આવી જ કડક રહેશે. તો ના bateta બાફવા, ના કલાકો ફ્રીઝમાં રાખવા, એકદમ ઇન્સ્ટન્ટ બજાર જેવી ફ્રેન્ચ ફ્રાય આજે આપણે બનાવશું. તો ખાલી bateta કટ કરી અને તળીને તો કોઈ પણ ફ્રેન્ચ ફ્રાય બનાવી લેશે, પણ જ્યારે બજારેથી લઈને ખાઈએ છીએ ત્યારે એકદમ કડક અને અંદરથી એકદમ પફી હોય છે. તો એવી જ ફ્રેન્ચ ફ્રાય આજે આપણે ઘરમાં રહેલા કોઈ પણ વેરાયટીના બટેટામાંથી બનાવશું. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં બે મોટી સાઇઝના bateta લીધા છે. તો જો આપણા ઘરમાં જે રીતના bateta અવેલેબલ હોય એ રીતના તમારે લઈ લેવાના છે, પણ જો થોડી મોટી સાઇઝના હશે તો તેની ફ્રેન્ચ ફ્રાય જે આપણે ચિપ્સ બનાવશું તે થોડી સરસ બનીને સરસ કટ થઈને રેડી થશે. તો જો અહીંયા આપણે bateta લઈ લીધા છે અને હવે આપણે આ બટેટાને સરસ એવા વોશ કરી લેવાના છે અને ઉપરની એની છાલ હટાવી દેવાની છે. તો જો અહીંયા મેં બટેટાની ઉપરની છાલ હટાવી દીધી છે અને હવે આપણે એને કટ કરી લેવાના છે. તો જો તમે આવી રીતે હાથેથી પણ એને કટ કરી શકો છો અને આનું જે મશીન આવે છે એમાં પણ તમે આરામથી આને કટ કરી શકો છો, પણ જો મશીન ન હોય તો આવી રીતે હાથેથી પણ તે આરામથી કટ થઈ જતી હોય છે. તો જેવડું બટેટું છે એ પ્રમાણે આપણે અહીંયા બટેટાના ભાગ કરી લેવાના છે અને આવી રીતે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એ રીતની આપણે અહીંયા ચિપ્સ કટ કરીને રેડી કરી લેવાની છે. તો તમે જોઈ શકતા હશો વિડીયોમાં કે હું મીડિયમ એવી અહીંયા ચિપ્સ કટ કરીને રેડી કરી લઉં છું અને બને ત્યાં સુધી બધી ચિપ્સ આપણે એક જ સાઇઝની કટ કરીને રેડી કરી લેવાની છે. તો જો અહીંયા બધી ચિપ્સ મેં કટ કરીને રેડી કરી લીધી છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું 2 થી 3 પાણીથી અથવા તો પાણી આપણું જ્યાં સુધી વ્હાઇટ દેખાતું બંધ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને વોશ કરવાની છે. તો અહીંયા 2 થી 3 પાણીથી સરસ એવી ચિપ્સને આપણે વોશ કરી અને પછી હવે આપણે એમાં મીઠું એડ કરી દેવાનું છે. તો અત્યારે આપણે ચિપ્સને બાફવાની નથી, બસ આપણે એને ઉપર મીઠું એડ કરી અને એકદમ ઉકળતું પાણી આપણે આમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે આને ઢાંકી અને 5 મિનિટ જેવું સાઈડમાં રાખી દેવાનું છે કે જ્યાં સુધી આપણે બીજી તૈયારી ન કરી લઈએ. તો જો અહીંયા આપણે ગરમ પાણી એડ કરી ઢાંકણ ઢાંકી અને તેને સાઈડમાં રાખી દીધું. તો હવે આપણે ત્યાં સુધીમાં બીજી તૈયારી કરીએ. તો એના માટે મેં અહીંયા એક વાસણ લીધું છે અને એમાં હું હવે 2 ચમચી જેટલો કોર્નફ્લાવર લઉં છું. જો કોર્નફ્લાવર ન હોય તો તમે અહીંયા 2 ચમચી જેટલો મેંદાનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો હવે કોર્નફ્લાવર લઈ લીધા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. જો હું અહીંયા અડધી ચમચીથી થોડું ઓછું મીઠું એડ કરી દઉં છું અને સાથે થોડા ચીલી ફ્લેક્સ એડ કરું છું. ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરવાના છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. જો ઉપરથી કોઈ મસાલો એડ કરવાના હોય તમે તો તમે અહીંયા ચીલી ફ્લેક્સ સ્કીપ કરી શકો છો. તો અહીંયા ચીલી ફ્લેક્સ અને મીઠાને આપણે સરસ એવું મિક્સ કરી દીધા પછી આપણે હવે થોડું થોડું પાણી એડ કરી અને આની આપણે એકદમ પાતળી એવી સ્લરી બનાવીને રેડી કરવાની છે. તો જો હું તમને બતાવું આગળ વિડીયોમાં કે આપણે આની કેવી સ્લરી બનાવીને રેડી કરવાની છે. તો અહીંયા વધારે મેંદો કે કોર્નફ્લાવરનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાનો, કારણ કે કોઈ જ જરૂર નથી. બસ 2 ચમચીથી આપણું કામ થઈ જવાનું છે. તો જો એકદમ પાતળી એવી આપણે સ્લરી બનાવવાની છે અને સ્લરીમાં કોઈ પણ ગાંઠો ન રહે એ રીતે આપણે સ્લરી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પાતળી એવી આપણી અહીંયા સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ સ્લરીને પણ સાઈડમાં રાખી દઈએ અને હજી એક પ્રોસેસ જે કરવાની છે એ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે અને એમાં હું હવે 3થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ લઉં છું. તો જો ચોખાનો લોટ તમારી પાસે ન હોય તો તમે અહીંયા રવાને મિક્સરમાં પીસીને પણ લઈ શકો છો, અથવા તો તમારી પાસે જાડો ચોખાનો લોટ હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે એમાં થોડા ધાણા અને ફરી પાછા થોડા અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દીધા છે. તો તમારે અહીંયા જો ધાણા અને ચીલી ફ્લેક્સ સ્કીપ કરવા હોય તો તમે આરામથી કરી શકો છો. અને જો તો તમારે અહીંયા થોડો જે રેડ કલરની ફિંગર ચિપ્સ બજારમાં મળતી હોય છે, જો એવી બનાવવી હોય તો થોડો ફૂડ કલર પણ તમે એડ કરી શકો છો. પણ અત્યારે આપણે બીજું કશું જ એડ નથી કરતા, બસ સિમ્પલ એવી જ આપણે અત્યારે બનાવીએ છીએ. તો ચાલો, આ બધું આપણું અહીંયા મિક્સ થઈને રેડી થઈ ગયું છે. તો ત્યાં સુધીમાં આપણા bateta પણ હવે 3થી 4 મિનિટ જેવા ગરમ પાણીમાં આપણે રાખી દીધા હતા, તે પણ સરસ એવા થઈ ગયા છે. તો બટેટાને કોઈ જ આપણે અહીંયા બાફવાના નથી કે સ્ટીમ નથી કરવાના, બસ 5 મિનિટ જેવા એને ગરમ પાણીમાં પલાળી રાખવાના છે. બસ પલાળાઈ ગયા પછી આપણે એનું બધું પાણી હટાવી દેવાનું છે અને પછી જે આપણે આ સ્લરી બનાવીને રેડી કરી છે એ સ્લરીમાં આપણે થોડા થોડા bateta એડ કરતું જવાનું છે અને સ્લરીમાં સરસ એવા એને ડીપ કરી અને પછી જે આપણે ચોખાનો લોટ બનાવ્યો છે તેમાં એડ કરતું જવાનું છે. પ્રોસેસ એકદમ સિમ્પલ છે, પણ અત્યારે હું તમને વિડીયોમાં એક એક કરીને બતાવું છું એટલે તમને થોડું પ્રોસેસ લાંબી લાગતી હશે, પણ જ્યારે તમે બનાવશો ત્યારે એકદમ સરળતાથી, એકદમ ઇઝીથી આ બધું થઈ જાય છે. તો જો અહીંયા આપણે લોટમાં એડ કરી દીધી અને હવે હાથની મદદથી કે પછી ચમચીની મદદથી આ આપણે જે ચિપ્સ એડ કરી છે તેને સરસ એવી ચોખાના લોટથી કોટ કરી દેવાની છે આપણે. તો જો આવી રીતે કરશું એટલે જ્યારે આપણે તળશું ત્યારે આપણું વધારે તેલ પણ ખરાબ નહીં થાય અને આપણી જે આપણે ફિંગર ચિપ્સ બનાવીએ છીએ, ફિંગર ફ્રાઈઝ, એ એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી, જેમ તમે બજારેથી લાવ્યા હોય એવા જ બનીને રેડી થવાના છે. તો જો આવી રીતે એકદમ ઇઝીથી આ પ્રોસેસ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, આપણી અહીંયા જે ચિપ્સ છે એ એકદમ સરસ એવી કોટ થઈ ગઈ છે. તો બધી ચિપ્સને હવે એમાંથી લઈ અને એક પ્લેટમાં આવી રીતે રાખતું જવાનું છે. તો બિલકુલ ચીપકતી નથી. તમે જો એને એક જગ્યાએ ઢગલો કરીને રાખશો તો પણ તે બિલકુલ નથી ચીપકવાની. તો આપણે છૂટી છૂટી એને પાથરવાની કોઈ જ જરૂર નથી અને અહીંયા આપણું કામ એકદમ ઇઝી થઈ જાય છે, કારણ કે આપણે બીજી રીતના બનાવતા હોઈએ છીએ તેમાં આપણે બટેટાને બાફવાના હોય છે કે 50%થી 80% જેવા બટેટાને આપણે પહેલાં બાફીએ છીએ, પછી આપણે એને ફ્રીઝમાં સ્ટોર કરીને રાખીએ છીએ કે 3થી 4 કલાક જેવા, અને પછી આપણે એને તળતા હોય છે. પણ જ્યારે કંઈક ઇન્સ્ટન્ટ ભૂખ લાગી હોય અને બજાર જેવું જો ખાવાની ઈચ્છા થઈ હોય ત્યારે તમે એકદમ ઇન્સ્ટન્ટ રીતે આ બનાવી શકો છો. તો તમારો અહીંયા સમય પણ બચી જશે અને એકદમ ટેસ્ટી એવી બજાર જેવી આપણી અહીંયા ફિંગર ચિપ્સ બનીને પણ રેડી થઈ જશે. તો જો અહીંયા બીજી પ્રોસેસ મેં તમને બતાવી, એમાં શું કર્યું આપણે કે જે આપણી આ ચિપ્સ છે એમાં સીધી જ સ્લરી એડ કરી દીધી અને સ્લરીમાંથી બહાર કાઢી અને એની ઉપર આપણે લોટ કોટ કરી દીધો. તો તમે એ રીતે પણ કરી શકો છો. તો તમારે એક એક પછી એક એક સ્લરીમાં ડીપ કરવાની જરૂર નહીં રહે. તો ચાલો, હવે અહીંયા આપણી બધી ચિપ્સ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને તળવાની છે. તો તળવામાં પણ આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો તળતી વખતે આપણે અહીંયા સૌ પ્રથમ તો તેલને પહેલાં એકદમ સરસ એવું ગરમ થવા દેવાનું છે. તો એકદમ ઉકળતું એવું તેલ ગરમ થઈ જાય પછી જ આપણે આ ચિપ્સ આપણે બનાવી છે તે એડ કરવાની છે. તો જો અહીંયા બધી ચિપ્સ જેટલી આવે છે એક બેચમાં એટલી એડ કરી દેવાની છે. તો અહીંયા હું થોડી જ બનાવું છું એટલે એક બેચમાં બધી જ આવી જાય છે. તો જો અહીંયા આપણે એડ કરી દીધી બધી ચિપ્સ અને હવે આપણે એને થોડી ક્રિસ્પી થાય પછી ફેરવવાની છે અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરવાની છે. ક્યારે કરવાની છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. તો જો અહીંયા આપણી ચિપ્સને હવે થોડી ક્રિસ્પી થઈ એટલે એને સરસ એવી આપણે ફેરવી નાખશું, જેથી કરીને બધી સાઈડથી એકદમ એક સરખી એવી ક્રિસ્પી થઈને રેડી થઈ જાય. તો અહીંયા આપણે હવે ગેસની ફ્લેમ અત્યારે તો હાઈ જ છે. તો શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીને તળશું એટલે ઉપરનું લેયર એકદમ જલ્દીથી ક્રિસ્પી થઈ જશે અને વધારે તેલ પણ આપણી ચિપ્સ છે એ નહીં પીવે. અને સાથે જ આપણે જે ઉપરનું કોટિંગ કર્યું છે એ તેલ એકદમ ગરમ હશે એટલે તેલમાં છૂટું નહીં પડી જાય. તો શરૂઆતમાં તેલ એકદમ ઉકળતું રાખવાનું કારણ આ જ છે. તો જો હવે આપણે અહીંયા થોડી વાર થઈ એટલે તો હલકી એવી આપણી ચિપ્સ છે એ ક્રિસ્પી થઈ ગઈ. પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર આપણે આને ફેરવતા રહી અને જ્યાં સુધી એ ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી એને તળવાની છે. તો જો આપણે અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખીને એને તળશું એટલે એકદમ સરસ એવી પ્રોપર એ અંદર સુધી કૂક થઈ જશે અને ઉપરથી પણ ગેસની ફ્લેમ સ્લો રાખીને તળશું એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. એટલે લાંબો સમય સુધી તમે આને રાખશો તો પણ એવી જ બજારેથી લાવ્યા હોય ને કેવી ક્રિસ્પી હોય એવી જ ક્રિસ્પી બનેલી રહેશે. તો એકદમ ઇઝીવાળી, બસ થોડી ટિપ્સનું ધ્યાન રાખીને આપણે બનાવશું એટલે બજાર જેવી નહીં પણ બજાર કરતાં સારી આપણે અહીંયા ફ્રેન્ચ ફ્રાય બનાવી શકશું. તો અત્યાર સુધીનો વિડીયો જો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. તો ખૂબ સસ્તામાં ઘરે બજાર કરતાં પણ સારી આપણી અહીંયા ફિંગર ચિપ્સ બનીને રેડી થઈ ગઈ છે. And thank you for watching.